ઘેડ વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નો કાયમી ઉકેલ લાવવાની દિશામાં ઐતિહાસિક પગલું ભરવામાં આવ્યું છે. ભૌગોલિક વિસ્તારનો અભ્યાસ શરૂ કરવામાં આવ્યો છે. સર્વેની કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 5 કરોડની ફાળવણી, માર્ચ 2025 સુધીમાં સર્વે પૂર્ણ કરવામાં આવશે. જૂનાગઢ જિલ્લાના ઘેડ વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નના કાયમી ઉકેલ લાવવાની દિશામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઐતિહાસિક પગલું લેવામાં આવ્યું છે. ઘેડ વિસ્તારમાં વરસાદી પાણી 20થી 60 દિવસ સુધી ભરાયેલું રહે છે. વર્ષો જૂની આ સમસ્યાથી ખેતી અને જનજીવનને વ્યાપક અસર પહોંચે છે. આ સમસ્યાનું કાયમી નિવારણ થઈ શકે અને સ્થાનિકોના પ્રશ્નોને નિવારવા માટે જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શનમાં કેટલાક પગલાઓ હાથ ધરવામાં આવી રહ્યા છે. લાંબા સમય સુધી ભરાઈ રહેતા વરસાદી પાણીનો ઓછા સમયમાં નિકાલ થઈ શકે તે માટે જિલ્લાના આ ઘેડ વિસ્તારનો ભૌગોલિક અભ્યાસ એટલે કે સર્વે શરૂ કરવામાં આવ્યો છે. આ સર્વેની કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 5 કરોડ ફાળવવામાં આવ્યા છે, જે માર્ચ 2025 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. જૂનાગઢ જિલ્લામાંથી પસાર થતી ઓઝત નદીની ટીકર ગામ પાસે વાહન ક્ષમતા 1,18,000 ક્યુસેક છે. નદીની પહોળાઈ 135 મીટર જેટલી છે, જેની સામે ટીકરથી હેઠવાસમાં બામણાસા ગામ પાસે પસાર થતી ઓઝત નદીની વાહન ક્ષમતા ઘટીને 36,000 ક્યુસેક થઈ જાય છે. નદીની પહોળાઈ 40 મીટર થઈ જવા પામે છે તથા મટિયાણા આંબલિયા તરફ જતી ઓઝત નદીની વહન ક્ષમતા 24,000 ક્યુસેક થઈ જાય છે. ક્રમશઃ ઘેડ વિસ્તાર તરફ આગળ વધતા નદી વધુ સાંકડી થતી જાય છે. ઘેડ વિસ્તારમાં ઓઝત નદીના કાંઠા પર માટીના પાળા બંધાયેલા છે. ઉપરવાસમાં વરસાદ પડતા અને નદીની વહન ક્ષમતા કરતા વધુ માત્રામાં આવતા પાણીના પ્રવાહને લીધે નદી પર બાંધેલા માટીના પાળા પરથી પાણી ઓવરફ્લો થાય છે, જેના કારણે પાળાઓ તૂટવા લાગે છે. હાલ કોયલાણા ગામમાં 11, માટિયાણામાં 8, બામણાસામાં 4, બાલા ગામમાં 4, ઇન્દ્રાણા ગામમાં 3, ભાથરોડ ગામમાં 3, બગસરા ગામમાં 4, ઓસા ગામમાં 6, ઘોડાદર ગામમાં 8, સામરડા ગામમાં 3 જેટલી જગ્યાએ ઓઝત નદીના પાળા તૂટ્યા. પાળા તૂટવાને કારણે જમીન ધોવાણના કિસ્સા પણ બને છે. નદીની વહન ક્ષમતા કરતાં વધુ પાણી ઓઝત નદીમાં આવવાને કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવી શકાય તે માટે નદી પરના પાળા દૂર કરવા તથા નદીને મૂળ પહોળાઈ મુજબ ખુલ્લી કરવામાં માપણી કાર્યવાહી શરૂ છે, જે અન્વયે બામણાસા અને બાલા ગામની માપણી પૂર્ણ થઈ ગઈ છે. બાકી રહેતા ગામની માપણી પણ વહેલી તકે પૂર્ણ કરવાનું જિલ્લા વહીવટી તંત્રનું આયોજન છે. ઘેડ વિસ્તારમાં આશરે 20થી 60 દિવસ સુધી પાણી ભરાયેલા રહે છે. તેના કાયમી ઉકેલ માટે જૂનાગઢ સિંચાઈ વિભાગ દ્વારા કન્સલ્ટન્સી નીમવામાં આવી છે. કન્સલ્ટન્ટ દ્વારા સ્ત્રાવ ક્ષેત્ર તથા પૂર દરમિયાન ડૂબમાં રહેતા વિસ્તારની ભૌગોલિક રચનાનો અભ્યાસ કરવામાં આવશે. ત્યારબાદ ઘેડ વિસ્તારમાં લાંબા સમય સુધી ભરાઈ રહેતા આ પાણી ઓછા સમયમાં કઈ રીતે નિકાલ થઈ શકે અને તે માટે જરૂરી સ્ટ્રક્ચરના સૂચનો તથા આલેખન કરવાના થાય તે બાબતે કન્સલ્ટન્સી સર્વિસ દ્વારા સર્વેની કામગીરી પ્રગતિ હેઠળ છે. આ કામગીરી ફેબ્રુઆરી 2025થી 2025 માર્ચ સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે. આખરી થયેલા સૂચનો મુજબ અંદાજપત્રો બનાવી આગામી બજેટમાં સમાવેશ કરવામાં આવશે. હાલમાં તૂટેલા પાળાઓની કામગીરી માટીની ઉપલબ્ધિને ધ્યાને લઈ કાર્ય પ્રગતિ હેઠળ છે. રાવલિયા મધુ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.